ડાંગના સાપુતારા ખાતે વિશ્વ હિન્દુ પરિષદના કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર ભવાની દ્વારા છોટુ વસાવા અને મહેશ વસાવા ધર્મ પરિવર્તન કરાવતા હોવાના ભડકાઉ ભાષણ બાદ ભારતીય ટ્રાઇબલ ટાઈગર સેના દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ધર્મેન્દ્ર ભવાની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
તારીખ 17/12/2023ના રોજ ડાંગના સાપુતારા મુકામે હનુમાનજી મંદિરના લોકાર્પણનો કાર્યક્રમ હતો, જે દરમિયાન વિશ્વ હિન્દુ પરિષદના કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર ભવાની દ્વારા કાર્યક્રમ દરમિયાન આદિવાસી સમાજને વનવાસી કહીને સંબોધન કર્યા હતા, જે સદંતર આદિવાસીઓની જે આદિવાસી તરીકે ઓળખ છે તેને ભૂસી નાખવા માટેના ષડયંત્રના ભાગરૂપે આ શબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને તેના દ્વારા એ જ રીતે આદિવાસી વિસ્તારમાં શાંતિ ભંગ કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે. કાર્યક્રમમાં ધર્મેન્દ્ર ભવાની દ્વારા આદિવાસી સમાજના નેતા અને ઝઘડિયા મત વિસ્તારના પૂર્વ ધારાસભ્ય છોટુ વસાવા અને ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા ઉપર ગંભીર આક્ષેપો કર્યા છે અને એમને પ્રાણી કહી અપમાન કર્યું છે અને એમના સમર્થકોને ગીદડોનું ટોળું કહ્યું હતું. આ રીતે આ મંદબુદ્ધિ ઈસમ દ્વારા બેફામ વિલાસ કરી આદિવાસી સમાજનું અપમાન કર્યું હતું, જે ચલાવી લેવામાં નહીં આવે તેમ જણાવ્યું હતું. વધુમાં તેમના આવેદનપત્રમાં જણાવાયું હતું કે ધર્મેન્દ્ર ભવાની દ્વારા કાર્યક્રમમાં આદિવાસી સમાજના લોકોને ધાર્મિક રીતે ભડકાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. તેના દ્વારા આદિવાસી સમાજના લોકોને હિન્દુ ધર્મના નામે ભડકાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. સુપ્રીમ કોર્ટ અને ગુજરાત સરકાર પણ માને છે કે અનુસૂચિત જનજાતિ એટલે આદિવાસી સમાજના લોકોને કોઈ પણ ધાર્મિક દરજ્જા સાથે કંઈ લાગતું વળગતું નથી. તે કોઈ પણ ધર્મ પાળવા માટે સ્વતંત્ર છે. આદિવાસી વિસ્તારમાં આદિવાસીઓ અલગ અલગ ધર્મ પાળે છે અને એકબીજા સાથે હળીમળીને એક જૂથ થઈ શાંતિથી રહે છે, પરંતુ ધર્મેન્દ્ર ભવાની દ્વારા બેફામ વાણી વિલાસ કરી આદિવાસી વચ્ચે ધર્મ નામે ભાગલા પાડી વિવાદ ઊભો કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, જે સ્પષ્ટ દેખાઈ આવે છે. આવેદનપત્ર દ્વારા તેઓએ માંગ કરી હતી કે આવા દેશની એકતા અને અખંડતાને નુકસાન પહોંચાડનારાઓની તાત્કાલિક ધરપકડ કરી યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને આદિવાસી વિસ્તારમાં આદિવાસીઓને લડાવવા માટે જે ષડયંત્ર થઈ રહ્યા છે તે રોકવામાં આવે. આદિવાસી સમાજના નેતાઓ અને આદિવાસી સમાજનું અપમાન કરવા બદલ ધર્મેન્દ્ર ભવાની વિરુદ્ધ એટ્રોસિટી કાયદા અંતર્ગત ગુનો દાખલ કરી તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે. તાત્કાલિક ધોરણે કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો સમગ્ર આદિવાસી સમાજ દ્વારા મોટા પાયે સમગ્ર ગુજરાતમાં આંદોલન કરવામાં આવશે, તેની સંપૂર્ણ જવાબદારી સરકારની રહેશે તેમ જણાવાયું હતું.
હાલમાં 2 દિવસ પહેલા ડાંગના સાપુતારામાં વીએચપીનાકેન્દ્રીયમંત્રીધર્મેન્દ્રભવાની દ્વારા અમારા આદિવાસી મસીહા આદરણીય છોટુભાઈ વસાવા સાહેબ, કે જેઓ 7 ટર્મથી ધારાસભ્ય તરીકે ચૂંટાયેલા છે અને એક આદિવાસીઓનો આજે એક અવાજ બનીને આદિવાસીઓને જાગૃત કરવાનું કામ કરેલું છે. અને માનનીય મહેશભાઈ વસાવા સાહેબ અને છોટુભાઈ વસાવા સાહેબ પ્રત્યે જે આ વીએચપીના કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર ભવાનીએ જે પ્રાણી કહીને સંબોધન કરેલું છે, એનો અમે વિરોધ કરીએ છીએ. કારણ કે આ અપમાન આદરણીય શ્રી છોટુભાઈ વસાવા સાહેબ અને માનનીય શ્રી મહેશભાઈ વસાવા સાહેબનું નથી, પરંતુ આખા આદિવાસી સમાજનું છે. અમને તમે વનવાસી કહો છો, અમે આદિવાસી છે. વનવાસી કહીને અમારી આદિવાસી તરીકેની ઓળખ તમે ભૂસી નાખવા માંગો છો, એવા ષડયંત્રો તમે કરી રહ્યા છો એવું અમને લાગી રહ્યું છે. જેને કારણે આજે અમે ધર્મેન્દ્ર ભવાની જેવા વ્યક્તિઓ જે આવા અભદ્ર ટિપ્પણીનો ઉપયોગ કરી રહ્યા છે, એવા વ્યક્તિઓ સામે કાયદેસરની કાર્યવાહી થાય, એટ્રોસિટી એક્ટ મુજબ એમની પર ગુનો નોંધાય અને દેશદ્રોહનો ગુનો ઉમેરાય, એ માટે રાજ્યપાલશ્રીને આવેદનપત્ર આપવા માટે કલેક્ટરશ્રી મારફત રાજ્યપાલશ્રીને આવેદનપત્ર આપવા માટે અમે આવેલા છીએ. જય આદિવાસી, જય જવાન.
Sachin Patel, RN News, Bharuch.